કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે અનામત વિરોધ યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં આપેલ સ્પીચના વિરોધમાં આજરોજ TAPI જિલ્લા ભાજપ અનુસૂચિત જનજાતિ મોરચાએ TAPI કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હાથી કે દાંત ખાને કે ઓર તથા દિખાને કે ઓર, આવો જ ઘાટ રાહુલ ગાંધી સાથે થયો છે. એક તરફ તેઓ સંવિધાન બચાવના નામ પર ન્યાય યાત્રા કાઢે છે અને લોકોની સહાનુભૂતિ લઈને મત માંગે છે. આદિવાસી વિસ્તારોમાં જઈને કહે છે કે ભાજપ આદિવાસી વિરોધી છે, ભાજપ અન્ય પછાત વર્ગોને એમના હક આપતી નથી, તેથી જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવો. અને બીજી તરફ કોંગ્રેસના સૌથી મોટા નેતા અને જેમને વડાપ્રધાન બનવાનો અભરખો છે તેવા રાહુલ ગાંધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગોના અનામતના વિરોધમાં દેશની બહાર અમેરિકામાં નિવેદન આપતા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજ રોજ TAPI જિલ્લા કલેક્ટર કચેરીમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વિરોધ પક્ષના લોકસભાના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં ભારત વિરોધી શક્તિઓ અને જૂથો સાથે બેસી ભારત વિરોધી અને હિન્દુત્વ વિરોધી નિવેદનો કર્યા અને ખુલાસાઓ કર્યા છે કે તેઓ લોકસભામાં વિભક્ત નેતા નથી, પરંતુ ભારત વિરોધી નેતા છે. રાહુલ ગાંધી અમેરિકામાં જે પ્રવચન રજૂ કર્યું તે ભારત વિરોધી, અલગાવવાદી, વિનાશક અને હિન્દુત્વનું અપમાનજનક છે. જેમાં રાહુલ ગાંધીની ભાષા હિન્દુ દેવી દેવતાઓ પ્રત્યે અપમાનજનક હતી. તેમણે ત્યાં એક પછી એક ઘણા વિવાદ પર નિવેદન આપ્યા છે, જેના કારણે ભારતીયોની લાગણી દુભાય છે. રાહુલ ગાંધીએ શીખ સમુદાય પર પણ યુવા ખરાબ નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે મારી લડાઈ એ વાતને લઈને છે કે શું ભારતમાં શીખોને પાઘડી પહેરવાની મંજૂરી આપવામાં આવશે કે પછી શીખોને કળા પહેરવાની છૂટ આપવામાં આવશે. આવા નિવેદનો આપી રાહુલ ગાંધી અંગ્રેજોની જેમ પોતાના ભાગલા પાડો અને રાજ કરોની નીતિ દેખાડી દીધી છે, જેના વિરોધમાં ભાજપ દ્વારા સમગ્ર GUJRAT ની સાથે TAPI જિલ્લામાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Start કરું. આજે સમગ્ર GUJRAT માં આદિવાસી મોરચો અને પાર્ટીએ મંડળ કક્ષા સુધી જે કોંગ્રેસના નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતાએ વિદેશમાં જોઈને ભારતને માટે જે ખોટી રીતે ખોટા આક્ષેપો લગાવે છે, એની સાથે પછાત વર્ગોના માટે ત્યાં કે અનામત અમારી સરકાર આવશે દિલ્હીની અંદર તો અમારી સરકાર અનામત નાબૂદ કરી નાખશે. અને એના માટે આજે TAPI જિલ્લા ખાતે મહામંત્રી શ્રી રાકેશભાઈ, નિલેશભાઈ, કુંવરભાઈ, સંજયભાઈ ગામિત અને મોરચાના આગેવાનો સાથે મોટી સંખ્યામાં આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર સખત એમના રાહુલ ગાંધી સાહેબજીના વિરોધ માટે અમે મોટી સંખ્યામાં હાજર રહીને સખત વિરોધ કરીએ છીએ. અને પછાત વર્ગ માટે જ્યારે અન્યાય થશે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી અને આદિવાસી મોરચો એમને સાખી ન લેશે અને સખત વિરોધને સાથે લોકો સુધી આ પ્રશ્ન લઈ જશે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવા આપવા માટે કલેક્ટર સાહેબને ત્યાં આવ્યા હતા. એ જ સાથે સૌના.